હા, ચાલુ કરું. મારું નામ નિઝાર નુરુદ્દીન હેમનાણી. અમે જામનગર દરેરના જીઆઈડીસી પ્લોટ નંબર 709 અને 708ના તમામ પ્લોટ હોલ્ડર આજે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને આવેદનપત્રમાં અમારી માંગણી એ છે કે અમે આજથી 30થી 35 વર્ષ પહેલાં જીઆઈડીસી દરેડમાં મયુર નોન ટ્રેડિંગ કોર્પોરેશને જે જગ્યા ખતીજાબેન જીવણ પાસેથી અને દોસ્ત મોહમ્મદ ખફીના વારસદારો પાસેથી ખરીદેલી હતી, એ જગ્યા મયુર નોન ટ્રેડિંગ કોર્પોરેશન અમને પ્લોટ પાડી અને અમને વેચાતી આપેલ છે અને એના અમે ટોટલ રકમ ચૂકી દીધેલ છે આજથી 30થી 35 વર્ષ પહેલાં. આમ છતાં આજે પણ અમને એ દસ્તાવેજ નથી મળ્યો અને અમને એ જગ્યાનો ઉપયોગ અમે કરી શકતા નથી. એટલા માટે ઉપયોગ નથી કરી શકતા કે જીઆઈડીસી સંપાદનની પ્રક્રિયા શરૂ કરી હતી અને જીઆઈડીસી સંપાદનની પ્રક્રિયા પણ કલેક્ટર સાહેબ શ્રીના હુકમથી રદ કરવામાં આવેલ છે. છતાં જીઆઈડીસી ખોટી કાનૂની કાર્યવાહી માટે એક અડચણરૂપ બની અને અમને આજ દી સુધી એ પ્લોટનો કબજો નથી મળી શકતો. અમે પ્લોટનો દસ્તાવેજ કરી નથી શકતા, અમે એ પ્લોટની અંદર બાંધકામ નથી કરી શકતા. ખાલી એક કાનૂની કાર્યવાહી નામ પૂરતી ચાલે છે. આજે સુપ્રીમ કોર્ટની અંદર એની અપીલ ચાલે છે અને અમે ગુજરાત સરકાર, આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીને પણ અમે આ બાબતે ઘણી બધી અરજીઓ કરેલ છે. રાજકીય આગેવાનોને પણ અમે અરજીઓ કરેલ છે, પણ અમારી કોઈ પણ અરજીને સાંભળવામાં આવેલ નથી.
કેટલા પ્લોટ ધારકો છે?
અમે લગભગ 201 એક સર્વે નંબરમાં 200 જેટલા પ્લોટ હોલ્ડર છીએ, એટલે 400ની આસપાસ પ્લોટ હોલ્ડર છીએ અબાઉટ.
કેટલી રકમ અત્યાર સુધી ચૂકવેલી હશે?
અમે એ વખતમાં અમારે 40 રૂપિયા ફૂટ, 35 વર્ષ પહેલાં 40 રૂપિયા ફૂટ, 30 રૂપિયા ફૂટ એવી રકમો ચૂકીને લીધેલી છે અલગ અલગ બધાએ, અને લગભગ લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા એ વખતની અંદર અમે ચૂકવ્યા છે. અને
આજે આ જમીનની અબાઉટ કિંમત કેટલી હશે?
આજે આમાં લગભગ એક પ્લોટના 40 લાખ 50 લાખ જેવી કિંમત થાય, 4000 ફૂટના 4000 રૂપિયા જેવી કિંમત થાય, અંદાજે 4000 5000 ફૂટનો ભાવ બોલે છે અત્યારે.
ટોટલી 200 કરોડ 300 કરોડ.
અને અમારી આ અરજીનો કોઈ ધ્યાનમાં લીધી નથી સરકારશ્રી તરફથી, અને આ સરકારશ્રીના કાર્યક્ષેત્રમાં જ આવે છે. જીઆઈડીસી છે એ આપણા ગુજરાત સરકારની અંદરમાં જ આવે છે અને ગુજરાત સરકાર ધારે તો એ આ સુપ્રીમ કોર્ટની અપીલને વિડ્રો કરાવી અને અમને દસ્તાવેજ કરી અને અમને જમનભાઈ તરફથી પ્લોટ મળી શકે એમ છે. પણ જીઆઈડીસીની એ કાનૂની કાર્યવાહીની અડચણરૂપના કારણે અમને આજે સુધી પ્લોટ હોલ્ડરને પ્લોટનો કબજોય નથી મળેલો. કબજો અમારી પાસે છે ઓલરેડી, પણ પ્લોટ વાઇઝ કબજો નથી મળેલો અને નથી અમે એમાં બાંધકામ કરી શકતા. અને જમનભાઈ શામજીભાઈ ફળદુ એ આ પોતાના નામે ટ્રાન્સફર આખી જગ્યા કરી લીધી છે. ખરેખર એ જગ્યાના માલિકી નથી. દસ્તાવેજની અંદર પણ એવો ઉલ્લેખ છે કે આ જગ્યાના માલિક અમે છીએ, પ્લોટ હોલ્ડર છીએ અને પ્લોટ હોલ્ડરને દસ્તાવેજ કરીને આપવાનું છે. પણ અમે એને વારંવાર રજૂઆત કરીએ છીએ તો એ સુપ્રીમ કોર્ટનું બહાનું કાઢી અને અમને દસ્તાવેજ કરી આપતા નથી. તો અમારી આ બધાની સામે કાયદાકીય પગલાં લેવાય અને અમને જલ્દીથી પ્લોટનો કબજો મળે, દસ્તાવેજ મળે એવી અમારી માંગણી છે. ગુજરાત સરકાર આ બાબતે એક ગરીબ માણસની અમારી બધાની માંગણી તરફ થોડીક સહાનુભૂતિપૂર્વક વિચારે અને અમને જલ્દી કબજો મળે એવું કરી આપે.